ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. તો આજનો બ્લોગ ચાલુ કરીએ હે, તો એન્ડ સુધી જોતા રહેજો. અને હજી તો કપડાં ધોયા નહીં, સુકવવાના બાકી છે, તો હજી તો બાકી છે. તો ગાઈસ, મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને એન્ડ સુધી વિડીયો જોતા રહેજો. હજી કોમ બધું બાકી બાકી હ અને વરસાદ જેવું અંધારેલું હજુ, બહુ વરસાદ અંધારેલો હોય, પણ વિડીયો આપણે બનાવી નાખીએ. તો હાય ગાઈસ, ચલો જમવા. એમાં બનાવી છે દાળ ઢોકળી, શાક બનાવ્યું છે, ભાત બનાવ્યા, રોટલી બનાવી. તો ગાઈસ, ચલો ડુંગળી બનાવી હે. તો ચલો ગાઈસ, જમવા. તો ગાઈસ, બપોર થઈ જશે ને, જુઓ. ગરીમાં તડકો કાઢે હ, ગરીમાં સોયો લાવે હ, ગરીમાં વરસાદ પડી જાય છે. અને ખિસકોલી બોલી રહી હતા ને શી ખબર હું થયું, બોલ બોલ કરે. આમ લુગડો તો હુકણ જ નહીં આજ તો. અને વાસણ તો મેં ધોઈ નાખ્યા, વાસણ એ ધોવાઈ ગયા ને બાજુ વરસાદનું પાણી ભરેલું ભરેલું બસ. આટલા ગટરના આટલા ગટરમાં જતું રહેશે તે શિખર આમ એટલા જઈને ગટર ભરાઈ ના જાય તો સારું, લોચા મારશે.
અને ખિસકોલીનું થયું શિખર હજી બોલ બોલ કરો. તો કઈ જુઓ, પાછો તડકો કાઢી દીધો હો. તડકો નીકળી ગયો પાછો. લે, ગરીમાં વરસાદ આવે, ગરીમાં તડકો આવે. હા, કોઈના કોઈ નાટકો થાય. તો ગાઈસ, વરસાદ બરાબર નો અંધાર્યો હો. પવન કેટલો આવે છે, બહુ પવન પેલું એ થઈ જશે વરસાદ. તો ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો. તડકો હતો, કેવું હતું, મસ્ત કોરું કાઢી દીધું હતું અને પાછો વરસાદ આવવા મળ્યો. તો ગાઈસ, પવન સાથે વરસાદ ચાલુ થઈ ગયો છે. પવન જોરદાર ચડ્યો હો. અને આ બાજુ જુઓ, કેટલો અંધારેલો, વાદળો કેવો લાગે, અંધારું ગોટ કર્યું. શું વરસાદ અંધારો. તો ગાઈસ, વરસાદ તો ધીમી ધારે પડવાનું ચાલુ થઈ ગયો. જુઓ, ધીમો ધીમો વરસાદ પડવાનો ચાલુ થઈ જશે. આમ અત્યારે ચાલુ થયો તો આખી રાત વરસાદ આવવાનો આવશે. અને ઉપર જેવો વાતાવરણ કેવું લાગે.
તો ગાઈઝ, વરસાદ તો વધવા મળ્યો. શું પોણી આવે હજુ. તો ગાઈઝ, સ્વસ્થ થઈ જશે. સ્વદનું વાતાવરણ જુઓ. હજી અત્યારે આખા દિવસનો આજે વરસાદ ચાલુ ને ચાલુ હ, સોટા પર પર કરે હ અને ચોકમાં વરસાદ પર ભેનું ભેનું થઈ ગયું છે બધું. અને જો આજ તો વરસાદ ચાલુ ને ચાલુ છે આખા દિવસનો, તો ભેનું ભેનું ચાલુ સ. તો હું ખાસ વીડિયો બનાવ્યો નહીં અને કપડો તો આજ તો હું હુકાઈ ગયો અને ઘરમાં લઈ લીધો હું, કેમ કે વરસાદ ચાલુ ને ચાલુ છે એટલે. અને જો આ વાદળો શું હેડું છે. તો ગાઈઝ, મારો વીડિયો સારો લાગે તો લાઈક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને એન્ડ સુધી વીડિયો ગમે તો શેર કરજો. બધાને જય જોગણીમાં, જય માતાજી.